નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ એક કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે ક્યુ ફોર ક્વેશ્ચન, આ પાઠના એક્ટિવિટી એક વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એક, એક્ટિવિટી પહેલી. એક્ટિવિટી એક. Here is an imaginary interview with a famous astronaut, Sunita Williams. Listen to your teacher, read it, work in pairs and dramatize it. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક કાલ્પનિક ઇન્ટરવ્યુ કે જે પ્રખ્યાત અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ છે તેની સાથે થયેલી વાતચીત છે તે આપણને કાલ્પનિક ધોરણે આપેલી છે. તો તમારા શિક્ષક આ ઇન્ટરવ્યુ છે તે વાંચશે, તમારે પણ શાંતિથી સાંભળવાનું છે અને ત્યાર પછી ગ્રુપમાં આ ઇન્ટરવ્યુ છે તેનો નાટક કરી અને ભજવવાનું છે. તો સૌપ્રથમ ચાલો આપણે ઇન્ટરવ્યુમાં શું શું કહેલું છે તે જોઈએ, તેનું ભાષાંતર પણ કરતા જઈએ અને ઇન્ટરવ્યુને સમજતા જઈએ. Interviewer: Hello Miss Sunita Williams, welcome to our program. નમસ્કાર મિસ સુનિતા વિલિયમ્સ, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. Sunita Williams: Hello, nice meeting you. Hello, તમને મળીને આનંદ થયો. Interviewer: Where do you work? તમે ક્યાં કામ કરો છો? Sunita Williams: At NASA as a flight engineer. હું નાસામાં કામ કરું છું એક વિમાનના એન્જિનિયર તરીકે.
ત્યાર પછી Interviewer: Where were you born? તમારો જન્મ ક્યાં થયો હતો? સુનિતા વિલિયમ્સ: ઓહિયો. તો વિદ્યાર્થી મિત્રો, ઓહિયો છે તે અમેરિકાનું એક શહેર છે, જેને ઓહિયો અથવા તો ઓહાયો પણ કહેવામાં આવે છે. ત્યાર પછી Interviewer: What is your date of birth? તમારી જન્મ તારીખ શું છે? તો Sunita Williams: Nineteenth September nineteen sixty five, એટલે કે ઓગણીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને પાસઠમાં તેનો જન્મ થયો હતો. Interviewer: Where did you get your graduation from? તમે તમારું ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક સુધીનો અભ્યાસ છે તે તમે ક્યાંથી કર્યો છે? Sunita Williams: I did my graduation from Florida Institute of Technology. મેં મારો સ્નાતક સુધીનો અભ્યાસ છે તે ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી કર્યો છે. Interviewer: Which special items did you bring with you in the space first time? સૌથી પહેલીવાર તમે અવકાશમાં ગયા ત્યારે તમારી સાથે કઈ વસ્તુ લઈ ગયા હતા? સુનિતા વિલિયમ્સ જવાબ આપે છે કે The Bhagavad Gita, a small idol of Ganesha and a letter written in Hindi by my father. તો હું મારી સાથે ભગવદ્ ગીતા, ભગવાન ગણેશની એક નાની મૂર્તિ અને મારા પિતાએ હિન્દીમાં લખેલો એક પત્ર છે તે મારી સાથે લઈ ગઈ હતી. Interviewer: Who inspire you in your life and work? તમને તમારા જીવનમાં અને કામમાં કોણે પ્રેરણા આપી? સુનિતા વિલિયમ્સ: મહાત્મા ગાંધી. મને મહાત્મા ગાંધીએ પ્રેરણા આપી છે. ત્યાર પછી ઇન્ટરવ્યુઅર પૂછે છે કે What is your country of origin? તમે મૂળ કયા દેશના વતની છો? Sunita Williams: India. In fact, my father Deepak Pandya is from Gujarat. હકીકતમાં તો મારા પિતાશ્રી દીપક પંડ્યા ગુજરાતના છે, એટલે હું મૂળ તો ભારતની વતની છું. તો વિદ્યાર્થી મિત્રો, આ સુનિતા વિલિયમ્સનો કાલ્પનિક ઇન્ટરવ્યુ છે તે આપણે જોયો. હવે Interview your friends, write it below. હવે વિદ્યાર્થી મિત્રો, આ ઇન્ટરવ્યુની જેમ જ તમારે તમારા મિત્રનું ઇન્ટરવ્યુ લેવાનું છે અને તેને તમારે અહીં લખવાનું છે. તો ચાલો, આપણે કાલ્પનિક ઇન્ટરવ્યુ જોયું એ જ પ્રકારે તમારા મિત્રનું ઇન્ટરવ્યુ તમે લઈ અને અહીં લખી શકો. તો ચાલો આપણે જોઈએ કેવી રીતે મિત્રનું ઇન્ટરવ્યુ લઈ શકાય. You: Hello Atul, welcome to our show. નમસ્કાર અતુલ, અમારા શોમાં તમારું સ્વાગત છે. Atul: Hello, nice to see you. નમસ્તે, તમને મળીને આનંદ થયો.
You: Atul, where when were you born? તમારો જન્મ ક્યારે થયો છે? Atul: I was born in twelfth December two thousand. મારો જન્મ ડિસેમ્બર બે હજાર બારમાં થયો હતો. You: Tell me about your family. તમારા કુટુંબના સભ્યો વિશે અથવા તો તારા તમારા પરિવાર વિશે મને જણાવો. Atul: My father Rajeshbhai is a doctor. મારા પપ્પા રાજેશભાઈ ડોક્ટર છે. My mother Truptiben is a teacher. મારા મમ્મી તૃપ્તિબેન એક શિક્ષક છે. I have a younger sister. Her name is Somya. She is in class five. મારે એક નાની બહેન છે, તેનું નામ સૌમ્યા છે અને તે ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. You: That's nice. What are your hobbies? હા, તે સારું છે. હવે અમને તમારા શોખ વિશે જણાવો. તમારા શોખ શું છે? Atul: Well, I like sports and music. સારું, મને રમવું અને સંગીત ગમે છે. You: Which game do you play? તમે કઈ રમત રમો છો? Atul: I like to play chess and tennis. મને ચેસ અને ટેનિસ રમવું ગમે છે. You: Wow, and what about music? મ્યુઝિકમાં તમને શું ગમે છે? Atul: Well, I play the tabla and the keyboard. હું તબલા અને કીબોર્ડ વગાડું છું. I like to listen to Gujarati and Hindi songs. મને ગુજરાતી અને હિન્દી ગીતો પણ સાંભળવા ગમે છે. You: That's nice. What will you become when you grow up? તે સુંદર છે. હવે તમે મોટા થઈ અને શું બનવા ઈચ્છો છો? Atul: Oh, I want to become a software engineer. હું મોટા થઈ અને સોફ્ટવેર એન્જિનિયર બનવા ઈચ્છું છું. You: That's so nice. તે ખૂબ જ સુંદર છે. Good luck to you, Atul. Thank you. તો તમને તમારા આગળના જીવન માટે શુભકામનાઓ. તમારો આભાર. અતુલ: Thank you. તમારો પણ આભાર. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે જેમ આપણે સુનિતા વિલિયમ્સનું ઇન્ટરવ્યુ જોયું, એવી જ રીતે તમે તમારા મિત્રનું પણ આ કાલ્પનિક ઇન્ટરવ્યુ છે, આ પ્રકારનું ઇન્ટરવ્યુ લઈ અને તમે અહીં લખી શકો. અહીં મેં નમૂનારૂપ પ્રશ્નો અને તેના જવાબો લીધા છે. તમે અન્ય પ્રશ્નો પણ ઉમેરી શકો જે તમને ગમતા હોય તેવા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ એક ક્યુ ફોર ક્વેશ્ચન ની એક્ટિવિટી એક છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ તેમજ પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.